આધુનિક જમાનામાં લોકો વિવિધ પ્રકારની વસ્તુ અને સેવા ઘરે બેઠા મેળવે તે વધુ પસંદ કરે છે. એક કંપની દ્વારા કાર એસેસરીઝ અને તેના ફિટિંગને લગતી સેવાઓને લઈ સર્વે કરાયો ત્યારે મોટાભાગના લોકોનો મત હતો કે આવી સેવા ઓનલાઈન મળવી જોઈએ. ખાસ કરીને મહિલાઓ, સિનિયર સિટીઝન અને બિઝનેસમાં અતિ વ્યસ્ત લોકો આ બાબતને મહત્વની માને છે. આ બાબત હવે હકીકતમાં પરિણમી છે. કારની વિવિધ પ્રકારની એસેસરીઝ ખરીદવાથી લઈ તેને ફિટ કરવા માટે એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. વ્યક્તિ કાર મુજબ વિવિધ પ્રકારની એસેસરીઝ ખરીદી શકશે અને પોતાના અનુકૂળ સમય અને સ્થળ પ્રમાણે તેને ફિટ પણ કરાવી શકશે. એટલે કે એસેસરીઝને ફિટ કરવા માટે બહાર જવું પડશે નહીં. કાર એસેસરીઝ માટે ભારતની અગ્રણી મોબાઈલ એપ્લિકેશન ક્રેક મંગળવારે ઓફિશિયલી રીતે લોન્ચ કરવામાં આવી રહી છે. એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ ક્રેકની એપથી કાર એસેસરીઝ ખરીદી શકાશે અને ઇન્સ્ટોલ પણ થઈ શકશે.
અત્યારે જે બનાવ્યું છે ક્રેક, એ હાઇપર લોકલ માર્કેટ છે, જેની અંદર આપણે કસ્ટમરની બધી નીડને ફૂલફિલ કરીએ છીએ, એમની ગાડીની બધી નીડને ફૂલફિલ કરીએ છીએ. પ્લસ એનું ઇન્સ્ટોલેશન છે એ કસ્ટમરના ઘરે અથવા તો એમને જે બી જગ્યા પર ઓર્ડર કરે ત્યાં એમને ફૂલફિલ કરી આપીએ છીએ. તો બેઝિકલી આપણે હાઇપર લોકલ એપ બનાવી છે કસ્ટમરની ગાડીની બધી નીડ માટે, કે એમના ડોર સ્ટેપ પર એમને ઇન્સ્ટોલેશનની સર્વિસ પ્રોવાઈડ કરી આપવામાં આવશે.